જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવા બ્લોક લઈને તમારા માટે. તો આજે આપણે તમારા માટે બ્લોક બનાવવાનો છે ભેંસ વિશેનો અને ભેંસનો નવો બ્લોક બનાવવાનો છે. હું તમને બતાવું પછી કાળી ભેંસ અને તમારા માટે બ્લોક કર્યો છે ભેંસનો. તો જોઈ શકો છો મિત્રો તમે અમારા વિડીયા. અને ચાલો તો સ્ટાર્ટ વિડીયો કરીએ ને અમારી ચેનલમાં નવા આવેલા હોય ચેનલને નવા સબસ્ક્રાઈબ કરી દેજો ને. ચાલો તો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો ચાલો, અને રોજ જેમ નવા વિડીયો અમારા નવા વિડીયો આવા નવા આવતા રહેશે. તમને લાગતું હશે તો કોમેન્ટ કરી દો વિડીયોની અંદર. અને મારી ચેનલ છે kishu rathod vlogs ને દરરોજ હું આમાં વિડીયો બનાવીશું. તો ચાલો મિત્રો વિડીયો તમે જોવો તો આગળ વિડીયો. તો મિત્રો આ ભેંસ છે 50,000ની ભેંસ અને ભેંસ સારી ભેંસ છે અને દૂધ કાઢે છે 7 લીટર 100 લીટર અને ભેંસ સારી છે અને ડોબું છે આજુ ભેંસ સારી છે અને 100 લીટર દૂધ કાઢે છે અને સારી સારી મારે તો સારું દૂધ કાઢે. અને ભેંસ છે 50,000, 50,000 કેટલા 10 50,000 ભેંસ છે અને હમણાં જ લાવી છે ભેંસ અને નવી ભેંસ છે અને 50,000ની ભેંસ છે. તો મારતી બારતી કોઈ નથી અને 50,000ની ભેંસ છે. અમારે લેવી કહેજો. આ 50,000ની ભેંસ છે તો એવી મસ્ત ભેંસ છે અને મારતી બારતી કોઈ નથી, પાટા બાટા નહીં છોડતી અને ભેંસ તો સારી છે. જોઈ શકો છો. જો મિત્રો ભેંસ તો મારતી બારતી કોઈ નહીં અને પાછળ પાછળ પર દવાઈ સારું જ છે, પાટો બાટો કોઈ છોડતી નથી. જોઈ શકો છો મસ્ત ભેંસ છે. આખી ભેંસ છે, મોટી ભેંસ છે, મારતી બારતી કોઈ નહીં છે, આગળ મોટો છે એટલે એના લીધે એમ કરે છે. જોઈ શકો છો મિત્રો ભેંસ. તો જો મિત્રો આગળ બોલો આપણો. તો આ મિત્રો આપણી 50,000ની ભેંસ છે, બરાબર. ભેંસને તમે ટાઈમે ચાર નાખો કે દવાની ટાઈમે જોવો અને ચાર નાખીને તમે પાણી પાવો ગમે તે. તો આપણે ભેંસને તમે પાણી તો પાવો. તો જો આ મિત્રો ભેંસ છે, મોટી ભેંસ છે આપણી, 100 લીટર દૂધ કાઢે, 50,000ની ભેંસ છે આપણી. જોઈ શકો છો કેટલી મોટી ભેંસ છે આ. 2 લાખ બનાવી હતી ને 50,000ની થઈ ગઈ. તમારે લેવી હોય તો કોમેન્ટ કરી દો. મોટી ભેંસ છે આપણી. અને ચાર નાખો ને તમે ચાકરી કરો તો વધારે દૂધ તમે વધારે જેમ વધારે તમે ચાર નાખો ને તેમ વધારે દૂધ કાઢે અને વિયાળે પહેલું થોડુંક પેલું કરે કે ભેંસ તો સારી છે.
તમે મિત્રો, તમે ભેંસો તો રાખતા હશો અને ગાય તો રાખતા હશો, દૂધ તો ભરાવતા હશો ને દૂધ ભરાવાનું તમારે છે કાયમનો, અને ભેંસો તો રાખતા હશો તમે મિત્રો. અને દરરોજ દોવો, ચાર નાખો ભેંસને, દોવો અને ભેંસ સવારે અને સાંજના તમે ટાઈમે 100 વાગે, ગમે તે વાગે તમે દોતા હશો. અને મિત્રો, અમારા વિડીયો આવા નવા આવતા રહેશે. આજે ભેંસ 50,000ની ભેંસનો વિડીયો બનાવ્યો, બરાબર? તો વિડીયો ગમે લાઈક કરજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.